તાલુકા આરોગ્ય કચેરી ભચાઉ દ્વારા એકત્રીસ મે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી અર્થે જનજાગૃતિ માટે ધૂમ્રપાન વિરોધી સૂત્રોચ્ચાર સાથે આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનોની રેલી અને વક્તવ્ય કાર્યક્રમનું આયોજન ભચાઉ સીએચસી મધ્યે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ સાહેબના માર્ગદર્શન અંતર્ગત કરાયેલ. વક્તવ્ય કાર્યક્રમમાં તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા, ગુટકાથી મોઢા અને ડોકનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલા અવયવો દાંત, અન્નળી, સ્વરપેટી, સ્વાદુપિંડું વગેરેને પણ અસર થાય છે. તમાકુમાં રહેલા નિકોટિન અને ચૂનાની અંદરનું કેલ્શિયમ ભેગા મળી લોહીનું દબાણ વધારે છે. તમાકુથી રક્તવાહિનીની વ્યાધિ, પગની અંદર સખત દુખાવો, એસિડિટી, અજીર્ણ, અપચો, કબજિયાત, જઠર તેમજ પક્વાશયની ચાંદી, લખવા થવાની શક્યતા રહે છે. સગર્ભા સ્ત્રી ધૂમ્રપાન કરતી હોય તો નબળા વજનનું બાળક જન્મે છે કે મૃત બાળક જન્મવાની શક્યતા રહે છે. આમ તમાકુથી થતું નુકસાન અને છોડવાના ઉપાયોની વિગતવાર માહિતી એમઓ ડોક્ટર ડોલી ઠક્કર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપક દરજી, તાલુકા હેલ્થ વિઝિટર જે કે કરમટા, એડોલસન્સ હેલ્થ કાઉન્સિલર દિશા સુથારે આપેલ. આરોગ્ય કેન્દ્રો મધ્યે કર્મચારીઓએ તમાકુ મુક્ત ગુજરાત અભિયાનની પ્રતિજ્ઞા લઈ તમાકુના વ્યસનથી થતું શારીરિક નુકસાનની જાણકારી આપી.